નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ખોડીયાર નગર ચોકડીથી અંદર સંવાદ ક્વાર્ટર નવ પાસે નંદઘર આવેલું છે, જ્યાં કહી શકાય કે બાળકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, કારણ કે જે નંદઘર છે, જે બાળકોને જવા માટે રસ્તો ક્રોસ કરીને જવું પડે છે, ત્યારે અનેક વખત કહી શકાય કે રજૂઆતો કરવામાં આવી છે કે નંદઘર આગળ બમ્પર મુકાવવામાં આવે કે જેથી જે રાહદારીઓ કે જે વાહન ચાલકો છે, જે વાહનો લઈને પસાર થતા હોય છે, તેઓની સ્પીડ ઓછી થાય સ્પીડ બ્રેકરના કારણે, એટલા માટે ત્યાં સ્પીડ બ્રેકર લગાવવામાં આવે. પરંતુ તંત્રને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ તેઓની રજૂઆતો માન્ય રાખવામાં નથી આવતી. અને ત્યાં જે ઝીબ્રા ક્રોસિંગ છે તે પણ શોભાના ગાંઠિયા સમાન છે, કારણ કે કહી શકાય કે ઝીબ્રા ક્રોસિંગ જે પટ્ટા લગાવવામાં આવતા હોય છે તે પટ્ટા જ ખોવાઈ ગયા છે, એટલે શોભાના ગાંઠિયા સમાન હોય તેવું જ લાગી રહ્યું છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે કહી શકાય કે તંત્ર કોઈ પણ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય. હાલમાં જ આપણને બધાને ખ્યાલ છે કે હરણી હોનારતમાં કહી શકાય કે માસૂમ બાળકો એ પોતાના જીવ ગુમાવ્યા છે અને તે ઘટનાને હજી પણ કોઈ ભૂલી નથી શક્યો. ત્યારે ફરી એક વખત તંત્ર નાના ભૂલકાઓ સાથે રમત રમી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ત્યાં પણ બેદરકારીના કારણે આ ઘટના ઘટી અને અહીંયા પણ જે દેશનું ભવિષ્ય છે નાના ભૂલકાઓ, તેમના માટે રજૂઆતો કરવામાં આવે છે, કારણ કે કહી શકાય કે રોડ પાસે જ્યાં નંદઘર આવેલું છે, જ્યાં ટ્રાફિક સમસ્યા આપણા Vadodara શહેરમાં ખ્યાલ જ છે કે Vadodara શહેરમાં અવારનવાર કહી શકાય કે અકસ્માતોની વણઝાર યથાવત છે. અકસ્માતના કારણે અનેક લોકો મોતને ભેટી રહ્યા છે, ત્યારે બાળકોની સુરક્ષાને લઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે કે બાળકોને સુરક્ષા રહે, સ્પીડ બ્રેકર લગાવવામાં આવે, તેથી જે કહી શકાય કે વાહન ચાલકો છે તો પોતાની સ્પીડ ઓછી કરે, જેથી બાળકો સુરક્ષિત રહે, અમુક અંશે કહી શકાય કે સુરક્ષિત રહે. એટલે ઘણી વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ કહી શકાય કે કોર્પોરેશન તંત્ર જે નિંદ્રાધીન તંત્ર છે પોતાની આંખો ખુલવા માંગતું જ નથી અને ઊંઘમાં જ હોય તેવું લાગી રહ્યું છે અને કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. વહેલી તકે ત્યાંની સમસ્યા દૂર થાય અને નંદઘર કે જે બાળકો, માસૂમ બાળકો છે તેમના માટે આ સુવિધા પૂરી પાડવામાં આવે. અને કહી શકાય ટ્રાફિક શાખામાં, કોર્પોરેશનમાં અનેક વખત રજૂઆતો કરી છે કે સ્પીડ બ્રેકર લગાવવામાં આવે, જેથી સુરક્ષામાં કહી શકાય કે તેમનો થોડો વધારો થાય, પરંતુ કોઈ પણ ધ્યાન આપવામાં નથી આવતું અને સ્પીડ બ્રેકર લગાવવામાં નથી આવતા. એટલે માંગ છે કે વહેલી તકે તેમને સુરક્ષા મળે અને જે નંદઘરની આગળ જે રોડ છે, જ્યાં કહી શકાય કે ઝેબ્રા ક્રોસિંગ હોય કે પછી સ્પીડ બ્રેકર લગાવવામાં આવે અને આ તેમની માંગણી પૂરી થાય.
તકલીફ પડે છે? કોને કોને તકલીફ પડે છે? આંગળી ઊંચી કરો. આ બધા બાળકો છે, આંગણવાડીના બાળકો છે. અમને જે કહેવાય છે કે સામેની સાઈડ પર વિસ્તાર આવેલો છે, આ નાના નાના ભૂલકાઓને અવર જવરમાં તકલીફ પડી રહી છે. જે પણ અધિકારી હોય, જે સ્થાનિક કોર્પોરેટર હોય, તેઓએ ખાસ કરીને આ બાળકોનું વિચારજો, કારણ કે ઘોડા છૂટી ગયા ત્યારબાદ તબેલાને તાળા તાળા મારવા જતા હોય એવા ઘાટ તો સર્જાયા છે, પરંતુ લેપટોપની જે ઘટના ઘટી ત્યારબાદ આ બાળકોનું થોડુંક વિચારી અને જે પણ એમની અસુવિધા છે તેને સુવિધાઓ પૂરી પાડશો તેવી અમારી એક અપીલ છે.
Vadodara શહેરમાં આવેલ જે ખોડિયાર નગર પાસે સવા નવની અંદર જે આંગણવાડી આવેલી છે, આ નાના નાના ભૂલકાઓ જે રોડ પસાર કરતા હોય છે, કારણ કે આ જે તળાવની બાજુની અંદર જ જ્યારે આંગણવાડી બનાવવામાં આવી હોય તો તળાવની બાજુમાંથી જ્યારે સામેની સાઈડ પર આખો પૂરો વિસ્તાર છે, તો વિસ્તારના જ્યારે બાળકોને અવર જવર કરવી હોય ત્યારે ઘણી હાલાકી પડતી હોય છે. સાથે જે કહેવાય છે કે અહીંયા ગાડી તમે જોશો કે પૂર ઝડપે હેવી વ્હીકલો નીકળે છે, ડમ્પરો નીકળે છે, સમય મર્યાદા પણ ટ્રાફિકે આપી છે, છતાં પણ કહેવાય છે કે મન મરજી પ્રમાણે જે લોકોની અવર જવર થતી હોય છે. એટલે ખાસ કરીને Vadodara શહેરની અંદર આવેલ જે ટ્રાફિક શાખાના ઉચ્ચ કક્ષાના અધિકારીઓને પણ લેખિતમાં મૌખિકમાં રહીશો દ્વારા પણ અરજી કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. જો કદાચ કોઈ બાળકનું મૃત્યુ થશે ત્યારબાદ તંત્ર જાગશે. એટલે ખાસ કરીને હાલમાં જ જે કહેવાય છે કે લેકઝોનની જે ઘટના ઘટી ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને ઘણી જગ્યાઓ પર ઘણી નોટિસો પણ આપવામાં આવી, પરંતુ જે હકીકતની બાબત એ છે કે નાગરિકો તમને રજૂઆત કરે છે, નાગરિકો તમને લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરે છે, છતાં પણ જે કહેવાય છે કે ટ્રાફિક શાખા હોય, Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ સાથે સ્થાનિક જે કોર્પોરેટર હોય તેઓની પણ જવાબદારી છે. કારણ કે જો આ રોડ પર અકસ્માતની અંદર કોઈ નાના ભૂલકાનું જ્યારે મૃત્યુ થશે અથવા તો કોઈ માતાનું મૃત્યુ થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે કે અહીંયા ગાડી સ્પીડ બ્રેકર બનાવવામાં આવે અથવા તો અહીંયા ગાડી ગતિ અવરોધકના જે બોર્ડ લગાવવામાં આવે તેવી અમારી ખાસ વિનંતી છે. અને જો આ બોર્ડની કામગીરી અથવા તો બમ્પની કામગીરી આવનારા દિવસોમાં નહીં કરવામાં આવે તો ચોક્કસથી આ રોડ પર બેસીને રસ્તા રોકો આંદોલન કરવું પડશે અથવા તો પછી રામધૂન કાર્યક્રમ કરવું પડશે. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.